હેવો ઘેરો રે એ વડલો ને ઘેરી છાયડી રે લો, ઘેરા રે એ કુટુંબનો મારો બાપ રે મીઠો એ છાયડો રે મારા બાપનો રે. હેવી આંગળી રે એ પકડી તી મારા બાપની રે લો. ચાલ્યો હું તો ડગુ મગુ ચાલ રે, એવો મીઠો રે છાયડો રે મારા બાપનો રે. અને સાહેબ, હું મારી ઉંમર નથી, ઓગણીસ વર્ષ છે મારી ઉંમર, પણ ઓગણીસ વર્ષની અંદર પપ્પાએ વાંકમાં કે વાંક વગર મારી હશે ત્રણેય ભાઈ બહેનને. મસ્તીએ ચડ્યા તો પપ્પાએ બે ધોલીટી દીધી હશે. બાપ છે એનો અધિકાર છે. પણ સાહેબ, એ જ્યારે અમને મારતા ને વાહેથી અમને દુઃખ થતું કે ખોટું માર્યું એમ. એટલે દરેક બાપની એ વસ્તુ છે કે બહારથી કઠોર અને અંદરથી નરમ હોય. હું પપ્પાને કહી નથી શકી કેટલો પ્રેમ કરું એમ. એટલે કવિયામાં શું કે હજી પિતા છે એવી પ્રેમ તણી પૂતળી આપણું દર્દ કરે ઈ તો પલમાં જોને દૂર રે મીઠો હે છાયડો રે મારા બાપનો. શીતળ એ કાયા છે મારા બાપની રે, હજી શીતળ એવી શીતળ એ કાયા છે મારા બાપની રે. ઇન્દ્ર ભારતી કહે મને પણ ઈ આશરે ઇન્દ્ર ભારતી કહે મને પણ ઈ આશરે, એ જી છાયે પડછાયો ઈ તો નહીં પડે રે. એવો ઘેરો રે એ વડલો ને ઘેરી છાયડી રે, આ ઘેરા રે એ કુટુંબનો મારો બાપ રે મીઠો એ છાયો રે મારા બાપ. અહીંયાથી કોઈ પણના પપ્પાએ નહીં કીધું હોય કે તમે આમ ના કર, ખોટા રસ્તે હશે તો તમને વાળશે, બાકી તમે મોજ મસ્તી કરતા હશો તમને નહીં રોક્યા હોય, નહીં ટોક્યા હોય. મારા પપ્પાએ પણ નથી રોક્યા, ખૂબ મોજ કરવા દીધી છે મને.
કદાચ તમને રૂ આવતું હોય ને, બાપના ખોળા બે પાંચ મિનિટ માથું રાખીને હોઈ જવાનું. આપણું આહુડું જોઈને સમજી જશે કે શું દુઃખ છે એમ. આપણે દુઃખમાં એ કહેતા નથી પપ્પા કે તમને આ દુઃખ છે એમ. એને દુઃખ થતું હતું કે મારી દીકરી, મારો દીકરો દુઃખમાં છે એમ. પપ્પા ઘણું બોલ્યા, પણ મન વિશ્વાસ છે કે મને કે દીદીને કે ભૈલુને જ્યારે પણ બોલ્યા હશે એ પછી એકલા જઈને રડ્યા હશે, મને વિશ્વાસ છે. કારણ કે મારા પપ્પાને હું, અમે ત્રણ ભાઈ બહેન સારી રીતે ઓળખીએ. બોલતા બોલાઈ જાય સાહેબ, પણ પાછળથી જે દુઃખ થાય ને આપણે જોઈ પણ ના શકતા હોય એટલું દુઃખ થતું હોય. મેં પપ્પાને કીધું નથી કે પપ્પા હું તમને પ્રેમ કરું છું, કોઈ દી નહીં કીધું મેં.